જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ શકો છો બંને નાનકડા નાનકડા બહેનો. તમારું નામ શું છે બેન?
વંશિકા.
સરસ, વંશિકાબેન. તમારું નામ?
નવ્યા.
નવ્યાબેન. દોસ્તો, બંને બહેનોએ સાડી પહેરી છે, પણ મારા વાલા એમનું સરસ મજાનું ઘર, એ ઘર જોયા પછી તમને પણ આપણું ગામડું યાદ આવે. આ હા હા, આપણને આપણા ગામડાના દિવસો યાદ આવે છે. પણ કેવું ગામડું! વાગે છે ગીત જાહેત નાર રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું, એ નદીઓના છલકંતા નીર રે, રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. તો વંશિકાબેન, નવ્યાબેન, સૌથી પહેલા તમને હાય, કેમ છો?
હાય.
મજામાં?
હા, મજામાં.
તમે કેમ છો? સરસ સરસ. વેકેશન છે એટલે તમે તો મજામાં જ હોય ને બાપા. અમે હું અત્યારે તમારા ગામડાની, એમાંય તમારા ઘરની મુલાકાતે આવ્યો છું, તો તમારું ઘર અમને દેખાડશો?
હા.
આવો, તમે આગળ આવો, હું પાછળ પાછળ આવું છું. દોસ્તો, તમે જોઈ શકો છો બંને બહેનોએ સાડી પહેરી છે. હા, વાહ ભાઈ વાહ, નાનકડા નાનકડા છે. આપણે વંશિકાબેન, તમે કયા ધોરણમાં ભણો છો?
ચોથા ધોરણમાં.
ચોથા. અને નવ્યાબેન તમે?
બીજા ધોરણમાં.
સરસ સરસ, આવો. દોસ્તો, આપણે આખું એમનું ઘર જોવું છે. ખરેખર તમે જોશો અહીંનું વાતાવરણ, વાહ. આ ગલુડિયા જો, આનું નામ કઈ રાખ્યું છે? નહીં નહીં, સરસ, ચલો.
આજે અંકલ, આજ તમને હું મારું ઘર બતાવીશ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અમે તમારું ઘર જોવા માટે જ આવ્યા છીએ. ખરેખર ગામડાના દર્શન અમારે કરવા હતા. દોસ્તો, તમે જોઈ શકો છો બંને બહેનો જે છે, લાકડી પડી ગઈ તમારી. આપણા મલકમાં માયાળુ માનવી. દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર આપણને આપણું ગામડું યાદ આવે ભાઈ. આ હા હા, એવું જબરદસ્ત એમનું ઘર છે. હું અત્યારે સૌરાષ્ટ્રના ગામડાની માલિપા વિચરણ કરી રહ્યો છું, ત્યારે આપણને જોઈ શકો છો બંને નાનકડા બહેનો જે છે એમનું ઘર બતાવવા જઈ રહ્યા છે. સરસ સરસ. આ રસોડું છે આખું. આવો, હમણાં રસોડું બતાવો સરસ મજાનું. આ બધા વાસણ તમે જોઈ શકો છો દોસ્તો ગામડાના.
આ ખાટલામાં વાસણ મૂક્યા છે.
હા, આ ગારથી લીંપેલું છે. એક મિનિટ, અંદર આપણે પછી જઈએ, પેલા અહીંયા આવો. આ ગારથી લીપેલું છે,
હા, ગાયથી લીપું લીપણ.
પણ તમને આવડે?
હા.
સાચું આવડે?
હા.
સરસ. આ ગાર કઈ રીતના થાય, શું આવે એમાં?
એમાં બોદરો આવે, પછી ઘઉંના ઘઉંના ઘઉં લણવી તારીનો ઘૂસો આવે ને એ ઘૂસો નાખવાનો આવે, પછી માટી આવે ને એ માટી નાખવાની આવે, પછી
પછી એમાં પાણી નાખીને એનું મિક્સ કરવાનું આવે.
હા, મિક્સ એટલે આવી ગયા છે.
સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો એમના ઘરનું આ રસોડું છે. રસોડામાં સરસ મજાની ગાર કરેલી છે અને બહાર તમે જોઈ શકો છો ઘણા બધા પાત્રો, ઘણા બધા વાસણો પડ્યા છે. અને આ હાઠિયું કહેવાય ને,
હા, બણતણ.
બળતણ. આનો આ બળતણ તરીકે ઉપયોગ થાય. હાઠિયું છે દોસ્તો, તમે જોઈ શકો છો.
સુલો વિના ન જગે.
એના વિના એના વિના ચૂલો ન જગે. બરાબર, સરસ. તમને શું શું બનાવતા આવડે? રોટલી બનાવતા આવડે?
જઈ જઈ આવડે.
જેવી તેવી આવડે. સરસ સરસ. તમને નવિયાબેન, તમને શું બનાવતા આવડે?
લોટ બાંધતા આવડે.
લોટ બાંધતા આવડે?
રજાનું હું બાંધું કે કે
હા, સરસ. આવો આપણે બનાવો, રસોડું બતાવો.
આ કૂતરા અંદર નો જાય એટલે હાકડ બાંધીશ, નકર કૂતરા અંદર ના.
કૂતરા અંદર નો ગરી જાય એટલે હાકલ મારી દેવી પડે. હા, સરસ સરસ. વાહ ભાઈ વાહ. દોસ્તો, બંને બહેનો જે છે આપણને એમનું રસોડું બતાવવા લાવ્યા છે. નાનકડા નાનકડા બહેનો તમે જોઈ શકો. અરે વાહ, રીંગણા પડ્યા છે. રીંગણાનું શાક થશે આજે તો એમ ને?
હમ હાજે બનાવવાની
આ જોઈ શકો છો એમનું રસોડું. વાહ ભાઈ વાહ.
લાકડું મેકીને એમાં વાસણ મેકવા, થાળીને મેકવા.
હા,
અચ્છા,
પછી ચૂલો બતાવો, ચૂલો.
અહીંયા બીજો ચૂલો, એક બહાર છે ને એક અંદર.
હા, અહીંયા વરસાદ આવતો હોય તો અહીંયા રાંધવાનું.
હા
દોસ્તો, તમે જોઈ શકો છો સરસ મજાનું રસોડું. રસોડામાં પણ લીપણ કરેલું છે. ખરેખર આ બધી વસ્તુ જોઈને આપણને આપણું સૌરાષ્ટ્ર યાદ આવી જાય. અને આ બળતણ
હા, એમ આમાં એમ બંધ મેક્યું એટલે પછી અહીં બધું મેકાય ને.
હમ નડે નહીં.
હા
સરસ સરસ. આવો હવે હવે લાકડી ખાસ લઈ લેજો. હવે આપણે જોવા શું જઈશું? ગાયો અને ભેંસો.
હા,
સરસ સરસ. આવો, કંઈક ગાતા જાઓ ને, તમને કંઈક આવડે છે ગાવાનું? આવો આવો, આ બાજુ આ બાજુ હાલો. એવા ગાયુના ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. દોસ્તો, તમે જોઈ શકો છો એમના આંગણામાં જે ગાયો ભેંસો બાંધેલી છે એમાં આ બધીના નામ તમે રાખ્યા છે ને, યાદ છે કે?
હા,
આવો આગળ આવો, આગળ આવો. વાહ ભાઈ વાહ. બંને બહેનો જે છે આપણને એમની આ બધી ગાયો દેખાડવા લાવ્યા છે. દોસ્તો આવો આગળ, તમે જોઈ શકો છો. આવો તમે આગળ આવો. વાહ ભાઈ વાહ. સામે એક ભેંસ પણ બાંધેલી છે, પણ આપણે ત્યાં નહીં જઈએ, ભેંસ ભડકે છે, નકામું આપણને વગાડી દે. પણ અહીંયા આ કેવી ગાય કહેવાય? દેશી ગીર ગાય?
દેશી ગાય.
દેશી ગાય. સરસ. ગાય કે ભેંસ દોતા આવડે તમને? નહીં, બીક લાગે?
બીક લાગે.
હા, હજી નાના છે કા? દોસ્તો, તમે જોઈ શકો છો ગામડાનું દ્રશ્ય છે. આ ઊંચા ઊંચા તોતિંગ વૃક્ષો છે અને એના છાંયે એકદમ સરસ મજાની રૂડી રૂપાળી ગાયો અને ભેંસો બાંધેલી છે. ભાઈ, પહેલે જ નજરે આપણને ગમી જાય એવી ગાયો હો. આ હા હા, તમે જુઓ તો ખરા, એવા ઝાડના છાંયે આ ગાય બાંધેલી છે, ગાયો બાંધેલી છે. એવા સરસ મજાના ઝાડવા છે ઊંચા. સરસ. આવો આપણે અહીંથી આવો આગળ, મારે પેલું બળદ ગાડું જોવું છે.
આવો આવો આગળ હાલો. કૂતરા ભસે છે મને જોઈને, કેમ કે મારા વાળ લાંબા છે એટલે એમને કુતૂહલ થાય છે કે આ શું છે. તમને બોરા વીણતા આવડે?
હા
એ તો બહુ મજા આવે બોરા ખાવાની.
વાહ,
પછી ગુંદા, વાહ ભાઈ વાહ.
ગુંદી હોતન છે, ગુંદી હોતન છે.
હે ગુંદી સરસ. આ બળદ ગાડું, પણ ગાડું કેટલાય વર્ષથી અહીંયા પડ્યું છે ને.
ગાડું અહીંયા છે.
હમ
પછી ટ્રેક્ટર, ટ્રેક્ટર તો આમ છે, ટ્રેક્ટર ઓલ પાસે.
હમ હમ
પછી ટોલું અમારે માન માતા ઘર પડ્યું.
ગાડું તમે જોઈ શકો છો દોસ્તો, અત્યારે એક રીતે કહું તો ગાડું સેવાનિવૃત્ત છે. સરસ મજાનું. વાહ ભાઈ વાહ. આવો આવો. મારા બંને બહેનો જો એમના ઘરે ગામડામાં સાડી પહેરી છે પાછી. સાડી પહેરવી બહુ ગમે તમને?
હા
સરસ. હવે ગુંદી ક્યાં છે મને દેખાડો. હાલો, બસ બસ બસ. એમાંથી એ બે ત્રણ ગુંદી તોડતા હો બેન, કોઈ પણ એક જાઓ. ભારે ઉત્સાહી પણ હો. આ દેશી છાણ છે, આને પછી ખેતરમાં નાખવાનું હોય ને.
હા,
દેખાડો ગુંદી.
લાલ કેસી ગુંદા.
હા, કેસરી ચીકણી ચીકણી થાય ને.
હા, ગુંદા ને ગુંદી બે ચીકણી હોય, પણ આમ બે માં ફેર હોય. ગુંદી નાની હોય ને ગુંદા મોટા હોય. ગુંદા કાચા હોય ને ત્યારે લીલા હોય, ગુંદી કાચા હોય ને ત્યારે લીલી હોય, પણ રંગ બે અલગ હોય. ગુંદા ગુંદા પાકે ને ત્યારે કલર પીળો હોય ને ગુંદી પાકે એટલે કેસરી જેવો હોય.
સરસ સરસ.
મારી લોકડે નીચે
તમને બહુ ભાવે?
હમ
હમ જોઈ શકો છો બંને બહેનો ગુંદા ખાય. ગુંદી ગુંદી ખાઈ રે.
રસ ખાઈ જવાનો, પછી થળિયા બારા કરવા.
દેખાડો. હા સરસ. પછી પેલી દ્રાક્ષ હતી ને ખાટી, એ ક્યાં ગઈ?
હું ટ્રેક્ટર ટ્રેક્ટરમાં
હા, સામે ટ્રેક્ટર છે, ત્યાં દ્રાક્ષ પણ છે દોસ્તો. તો અહીંયા આવો.
નાનો આમથી હતી પણ મોટી થઈ ટ્રેક્ટર ફરતા પણ મીટર ગઈ.
હમ હમ કાંઈ વાંધો નહીં. બસ બસ બસ, ઘણોય થઈ ગયો આપણો વિડીયો. બંને બહેનોએ આપણને એમનું ઘર દેખાડ્યું સરસ મજાનું. તમારો ખૂબ ખૂબ આભાર. Okay.
Thank you, thank you બધાને.
હા. હા.